ખાટુ શ્યામજી ભગવાન. કેમ એમને ખાટુ શ્યામજી કહેવામાં આવે છે કે ખાટુ શ્યામજી કોણ છે? થાય છે શ્રી કૃષ્ણ ભગવાનની, પરંતુ એવું નથી. પણ એમના નામની પાછળ કેમ શ્યામ લગાડવામાં આવે છે? કોણ છે રિયલમાં ખાટુ શ્યામજી? પાંચ પાંડવો જે હતા એમને દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા. અર્જુને લગ્ન કર્યા હતા કૃષ્ણ ભગવાનની બેન સાથે. ઘટોત્કચના પુત્રનું નામ હતું બાર્બરીક, જે જ આગળ થઈને ખાટુ શ્યામ બને છે. બાર્બરીકે એન્ડ ટાઈમ પર એવું કહી દીધું કે જે હારશે એની હારે હું રહીશ. માંગો ભગવાન, શું માંગવું છે? અને કે તારું સર, માથું આપી દે. નમસ્કાર મિત્રો, હું છું કેતન પ્રજાપતિ અને તમે જોઈ રહ્યા છો common man. આજે આપણે એક એવા મુદ્દા પર વાત કરીશ કે જે દુનિયા જાણતી જ નથી. ખાટુ શ્યામજી ભગવાન. ખાટુ શ્યામજી ભગવાનનું નામ દુનિયાએ સાંભળેલું છે, પણ એમના વિશે કોઈ જાણતું નથી કે કેમ એમને ખાટુ શ્યામજી કહેવામાં આવે છે, કે ખાટુ શ્યામજી કોણ છે. ખાટુ શ્યામજી નામ સાંભળીને દુનિયાને એમ જ લાગે છે કે આ વાત થાય છે શ્રી કૃષ્ણ ભગવાનની, પરંતુ એવું નથી. ખાટુ શ્યામ, શ્યામ શબ્દના કારણે જ દુનિયાને એમ લાગે છે કે આ ખાટુ શ્યામ એટલે શ્રી કૃષ્ણ ભગવાનની વાત થાય છે, પણ એમના નામની પાછળ કેમ શ્યામ લગાડવામાં આવે છે? કોણ છે રિયલમાં ખાટુ શ્યામજી? એ વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. ખાટુ શ્યામજી એ પાંડવ કુળના હતા. પાંચ પાંડવો જે હતા એમણે દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા, એ દુનિયાને ખબર છે. પણ પાંચમાંથી બે પાંડવો એવા હતા જેમણે દ્રૌપદી સિવાય અલગ પણ એક લગ્ન કરેલા હતા. જેમાંથી એક હતા અર્જુન. અર્જુને લગ્ન કર્યા હતા કૃષ્ણ ભગવાનની બેન સાથે અને એમનો એક પુત્ર હતો અભિમન્યુ, જે મહાભારતના યુદ્ધમાં એનું મૃત્યુ થઈ જાય છે. અને એક હતો ભીમ, જેમણે રાક્ષસની હિડમ્બા સાથે લગ્ન કર્યા હતા. હિડમ્બા અને ભીમનો પુત્ર હતો જેનું નામ હતું ઘટોત્કચ, અને આ ઘટોત્કચના પુત્રનું નામ હતું બાર્બરીક, જે જ આગળ થઈને ખાટુ શ્યામ બને છે. ખાટુ શ્યામ એટલે કે બાર્બરીક પાસે ત્રણ બાણ હતા. એ ત્રણ બાણમાં એટલી તાકાત હતી કે જે 18 દિવસ મહાભારતનું યુદ્ધ ચાલ્યું હતું એ ઓનલી ફોર 3 સેકન્ડમાં પૂરું કરી શકતો હતો. અને એ જ તાકાતના કારણે પાંડવોને એમ લાગતું હતું કે આપણી પાસે તો છે બાર્બરીક, એટલે આપણે મહાભારતનું યુદ્ધ જીતી જઈશું. પણ બાર્બરીકે એન્ડ ટાઈમ પર એવું કહી દીધું કે જે હારશે એની હારે હું રહીશ. અને કૃષ્ણ ભગવાનને ખબર જ હતી કૌરવો હારવાના છે, અને એટલે જ દુનિયા બાર્બરિક એટલે કે ખાટુશ્યામ ભગવાનજીને હારે કા સહારા કહેવામાં આવે છે. હવે એ ત્રણ બાણ હતા એટલે કૃષ્ણ ભગવાનને ખબર પડી ગઈ કે જો એવું થશે તો ઓફકોર્સલી કૌરવો જીતી જશે, કારણ કે બાર્બરિક એ લોકોની સાથે જતો રહેશે. એટલે કૃષ્ણ ભગવાન ત્યાં એક ષડયંત્ર રચે છે અને બાર્બરિકને કહે છે કે તારી પાસે હું એક જ વસ્તુ માંગીશ અને એ તારે મને આપવી પડશે. બાર્બરિક કૃષ્ણ ભગવાનને ખૂબ આજ્ઞાત માનતો હતો, એમની ખૂબ આજ્ઞાનું પાલન કરવા વાળો હતો, એટલે કૃષ્ણ ભગવાનને ના નથી પાડી શકતો અને કહે છે, માંગો ભગવાન, શું માંગવું છે? અને ભગવાન એમને કહે છે કે તારા આ ત્રણ બાણ છે, એમનો ઉપયોગ કરી અને મને તારું સર, માથું આપી દે.
અને બાર્બરિક એવું જ કરે છે, પોતાના ત્રણ બાણનો ઉપયોગ કરી અને પોતાનું માથું કાપી અને કૃષ્ણ ભગવાનના પગોમાં મૂકી દે છે. એટલા જ માટે આ દુનિયા આજે પણ બાર્બરિક એટલે કે ખાટુ શ્યામજીની ખાલી મસ્તકની જ પૂજા થાય છે, કોઈ જગ્યાએ મંદિરમાં પણ શરીર હોતું નથી. એના કારણે જ એમના મસ્તક કાપીને આપવાથી કૃષ્ણ ભગવાન પ્રસન્ન થઈ જાય છે અને એમને બે વરદાન આપે છે કે જા, તારી કળિયુગમાં પણ પૂજા થશે. એટલા જ માટે તમે જોઈ રહ્યા છો, જેમ જેમ કળિયુગ આવી રહ્યો છે તેમ આપણે જુઓ બધા વાત કરી રહ્યા છે ખાટુ શ્યામજી ભગવાનની. અને બીજું વરદાન આપ્યું હતું કે જો મારું લખેલું આજ દિવસ સુધી કોઈ બદલી નથી શક્યું, કોઈ માણસને કષ્ટ ભોગવવાના છે તો ભોગવવા જ પડશે, પરંતુ જો એ માણસ તારા ચરણોમાં આવીને પડી જશે ને તો એના પાપો ધોવાઈ જશે. એટલે અને મિત્રો, જીવનમાં એકવાર આપણે બધાએ ખાટુ શ્યામજી જવું જ જોઈએ, જે રાજસ્થાનમાં જેસલમેરની બાજુમાં આવેલું છે. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો અને જેમને નથી ખબર ખાટુ શ્યામજી વિશે એમને શેર કરો અને કમેન્ટમાં લખતા જજો જય શ્રી શ્યામ, જય શ્રી શ્યામ.